નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ નંબર પાંચ શરીરનું હલનચલનનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. અને આ જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ છ વિષય વિજ્ઞાન ગાલા સ્વાધ્યાય પોથી પાઠ નંબર પાંચ શરીરનું હલનચલન સંપૂર્ણ સોલ્યુશન. એમાં છે પ્રશ્ન નંબર એક, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો સવાલ, કયા સાંધા આગળથી અવયવનું હલનચલન બધી દિશામાં થઈ શકે? તો જવાબ આવશે વિકલ્પ બી, ખલદસ્તા સાંધો. બીજું, નીચેના પૈકી કયા ભાગ આગળ ખલદસ્તા સાંધો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ખભો. ત્રીજું, નીચેના પૈકી કયા ભાગ આગળ મિજાગરા સાંધો છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, કોણી. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથો સવાલ, ખોપરી હાડકાઓ વચ્ચે કયા પ્રકારનો સાંધો છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, અચલ સાંધો. પાંચમું, નીચેનામાંથી કયા અંગમાં માત્ર કાસ્થિ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, નાક. છઠ્ઠો સવાલ, પાંસળી પિંજર કોનું રક્ષણ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, પેટના અવયવો. સાતમો સવાલ, પાંસ પાંસળીમાં કેટલી જોડ પાંસળીઓ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, બાર. ત્યાર પછી આઠમો સવાલ, પાંસ પાંસળી પિંજર કુલ કેટલા હાડકાનું બનેલું છે? તો જવાબ છે વિકલ્પ સી, પચીસ. નવમો સવાલ, કરોડ સ્તંભમાં કુલ કેટલા હાડકાં છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, તેત્રીસ. દસમું, અળસિયાનું શરીર શાનું બનેલું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વલયોનું. અગિયારમો સવાલ, અળસિયું શાની મદદથી હલનચલન કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સ્નાયુના સંકોચન અને વિસ્તરણથી. બારમું, વંદાને પગની કેટલી જોડ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ સી. ત્યાર પછી છે તેરમું, પક્ષીઓના કયા અંગોનું પાંખોમાં રૂપાંતર થયેલું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અગ્ર ઉપાંગોનું. ચૌદમો સવાલ, ગોકળગાય શાની મદદથી હલનચલન કરે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, માંસલ પગથી. પંદરમું, કયા સજીવને પગ નથી, હાડકાં નથી, બાહ્ય કંકાલ નથી, પરંતુ સ્નાયુઓ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, અળસિયું. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ આપણે આ વોટ્સઅપ પર અવેલેબલ છે, એટલે કે વોટ્સઅપ પર તમે મેળવી શકો છો. નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. સ્વાધ્યયન પોથી, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, દરેકે દરેક જે અહીંયા તમે જોઈ શકો છો એમની પીપીટી જે છે એ તમે મેળવી શકો છો. એપ્લિકેશન પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, બે કે તેથી વધુ હાડકાના જોડાણથી ખાલી જગ્યા બને, તો જવાબ આવશે સાંધો. બીજું, ખોપરીના મોટા ભાગના સાંધા ખાલી જગ્યા સાંધા છે, તો જવાબ આવશે અચલ. ત્રીજું, આપણા પગનો નિતંબ આગળનો સાંધો એ ખાલી જગ્યા સાંધો છે, તો ખલદસ્તો. ચોથું, આપણા હાથની ખાલી જગ્યા આંગળીનો સાંધો એ મિજાગરા સાંધો છે, તો કોણી. પાંચમું, ખાલી જગ્યા સાંધા વડે પગને પાછળ તરફ વાળી શકાય છે અને મૂળ સ્થિતિમાં લાવી શકાય છે, તો જવાબ આવશે મિજાગરા. છઠ્ઠું, આપણા હાથના કાંડા આગળ જે પ્રકારનો સાંધો છે તેવા સાંધાનો તેવો સાંધો પગના ખાલી જગ્યા આગળનો સાંધો છે, તો ઘૂંટી. સાતમું, માછલીને પાણીમાં તરવામાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા મદદ કરે છે, તો મીનપક્ષ અને પૂંછડી. આઠમું, હલનચલન દરમિયાન ખાલી જગ્યાના સંકોચનથી હાડકાં ખેંચાય છે, તો જવાબ આવશે સ્નાયુ. નવમું, અસ્થિઓના સાંધા શરીરને ખાલી જગ્યામાં મદદ કરે છે, તો હલનચલનમાં. દસમું, અસ્થિઓ અને કાસ્થિ સંયુક્ત રીતે શરીરનું ખાલી જગ્યા બનાવે છે, તો જવાબ આવશે કંકાલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. પહેલું, કયા સાંધા વડે ફક્ત એક જ દિશામાં હલનચલન થઈ શકે છે? તો મિજાગરાના સાંધા. પક્ષીઓના પ્રચલન માટે અંગો કયા કયા છે? તો કે પાંખો અને પગ. ત્રીજું, માનવીના પાંસળી પિંજરમાં કુલ કેટલા પાંસળીઓ છે? તો ચોવીસ. ચોથું, કોણીના હાડકાં કયા સાંધા વડે જોડાયેલા હોય છે? તો કે મિજાગરા. પાંચમું, વંદાને કેટલી જોડ પાંખો છે? તો જવાબ આવશે બે. છઠ્ઠું, માછલી કઈ રીતે કઈ રીત વડે પ્રચલન કરે છે? તો જવાબ આવશે પાણીમાં તરીને. સાતમું, કયું પ્રાણી માંસલ પગ વડે પ્રચલન કરે છે? તો ગોકળગાય. આઠમું, મગલ મગજનું રક્ષણ કોણ કરે છે? તો જવાબ આવશે ખોપરી. નવમું, પગ અને હાડકાં વિનાના પ્રાણીઓના બે નામ આપો. તો કે અળસિયું અને ગોકળગાય. પગ વિનાના હાડકાવાળું પ્રાણી કયું છે? તો જવાબ આવશે સાપ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પેલું, અગ્રબાહુમાં બે અસ્થિ હોય છે, તો સાચું. બીજું, પક્ષીઓના હાડકાં છિદ્રિષ્ટ હોય છે, તો સાચું. પક્ષીઓના પશ્વ ઉપાંગોનું પાંખોમાં રૂપાંતર થયેલું હોય છે, તો ખોટું. ચોથું, ગોકળગાય કવચ વડે પ્રચલન કરે છે, તો ખોટું. વંદાનું શરીર બાહ્ય કંકાલનું બને છે, તો સાચું. વંદાને પાંખો હોતી નથી, તો ખોટું. માછલીને હોડી આકારનું શરીર હોય છે, તો સાચું. સાપના શરીરમાં હાડકાં હોય છે, તો સાચું. ખોપરી સળંગ એક જ હાડકાની બનેલી છે, તો ખોટું. કાસ્થિ એ આસ્થિની સાપેક્ષમાં કઠણ હોય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. પહેલું, પ્રચલન એટલે શું? તો સજીવની પોતાની જાતે એક સ્થાનેથી બીજા સ્થાન સુધી જવાની ક્રિયાને પ્રચલન કહે છે. બીજું, કંકાલ એટલે શું? તો શરીરના બધા હાડકાઓ એક સુંદર આકાર પ્રદાન કરવા માટે એક માળખું રચે છે, તે માળખાને કંકાલ કહે છે. ત્રીજું, સાંધો એટલે શું? તો આપણા શરીરમાં બે કે તેથી વધુ હાડકાં જ્યાં જોડાય છે તે જોડાણને સાંધો કહે છે. ત્યાર પછી છે કાસ્થિ એટલે શું? તો હાડકાં જેવા પદાર્થના બનેલા પરંતુ હાડકાં જેટલા સખત ન હોય તેવી રચનાને કાસ્થિ કહે છે.
પાંચમો સવાલ, શરીરમાં કાસ્થિ ક્યાં ક્યાં આવેલી છે? તો કાન, નાક, શ્વસન નલિકાની રચનામાં અને બે હાડકાના જોડાણ આગળ સાંધામાં કાસ્થિ આવેલી છે. છઠ્ઠું, શરીરના અવયવોનું હલનચલન શાના કારણે થાય છે? તો જવાબ આવશે કે શરીરના અવયવોનું હલનચલન હાડકાં અને સ્નાયુઓની સંયુક્ત મદદથી થાય છે. વંદો કઈ રીતો દ્વારા પ્રચલન કરે છે? તો વંદો જમીન પર ચાલીને, દિવાલ પર ચડીને અને હવામાં ઉડીને પ્રચલન કરે છે. આઠમું, ઉખડી સાંધો ક્યાં આવેલો છે? તો ઉખડી સાંધો ડોક અને શીર્ષ પાસે આવેલો છે. નવમો સવાલ, ખોપરીનું કયું અસ્થિ હલનચલન કરી શકે છે? તો ખોપરીનું નીચલા જડબાનું અસ્થિ હલનચલન કરી શકે છે. પાણીમાં તરી શકે તેવા પક્ષીઓના બે નામ આપો. તો બતક અને હંસ પાણીમાં તરી શકે તેવા પક્ષીઓ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલું, પ્રાણીઓમાં પ્રચલનની જુદી જુદી રીતો જણાવો. તો પ્રાણીઓમાં પ્રચલનની જુદી જુદી રીતો નીચે મુજબ છે: ચાલવું, દોડવું, કૂદવું, ઉડવું, તરવું, છલાંગ મારવી, સરકવું વગેરે. બીજું, અચલ સાંધા અને ચલ સાંધા કોને કહેવાય? તો અચલ સાંધા, જે સાંધા આગળ હલનચલન થઈ શકતું નથી તેવા સાંધાને અચલ સાંધા કહે છે. ખોપરીના નીચલા જડબા સિવાયના હાડકામાં અચલ સાંધા છે. ત્યાર પછી ચલ સાંધા, જે સાંધા આગળ હલનચલન થઈ શકતું હોય તેવા સાંધાને ચલ સાંધા કહે છે. ખલદસ્તા સાંધો, મિજાગરા સાંધો, ઉખડી સાંધો વગેરે ચલ સાંધા છે. ત્રીજું, ખલદસ્તા સાંધો એટલે શું સમજાવો. જે સાંધામાં એક હાડકાનો દડા જેવો ગોળ ભાગ બીજા હાડકાના પોલાણવાળા ભાગમાં ગોઠવાયેલ હોય છે, જેનાથી સાંધા આગળ બધી જ દિશામાં હલનચલન કરી શકે છે, તે સાંધાને ખલદસ્તા સાંધો કહે છે. ખભા આગળના બે હાડકાના જોડાણમાં ખલદસ્તા સાંધો છે. ચોથું, મિજાગરા સાંધો ઉદાહરણ આપી સમજાવો. જેમ મિજાગરાવાળું બારણું ખુલે તો તે મૂળ સ્થિતિમાં લાવી શકાય, પરંતુ અંદર ખોલી શકાતું નથી. આવી જ રીતે મિજાગરા સાંધા આગળથી શરીરના ભાગોનું હલનચલન એક જ દિશામાં કરી શકાય છે. આપણા શરીરમાં કોણી આગળ મિજાગરા સાંધો છે. આથી કોણી આગળથી હાથને ઉપર તરફ વાળી શકાય છે તથા મૂળ સ્થિતિમાં હાથને સીધો કરી શકાય છે, પરંતુ હાથને કોણી આગળથી પાછળની તરફ વાળી શકાતો નથી. ઘૂંટણ આગળ તથા આંગળીઓમાં પણ મિજાગરા સાંધા આવેલા છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, ઉખડી સાંધો ઉદાહરણ આપી સમજાવો. તો ડોક અને શીર્ષને જોડાણ કરતો સાંધો એ ઉખડી સાંધો છે. તેના દ્વારા શીર્ષને આગળ પાછળ તથા ડાબી જમણી બાજુ ફેરવી શકાય છે. આ સાંધા વડે ખલદસ્તા સાંધાની જેમ શીર્ષને પૂર્ણ ગોળ ફેરવી શકાતું નથી. ઉખડી સાંધાને ખીલા જેવો સાંધો પણ કહે છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, કંકાલના કાર્યો જણાવો. તો કંકાલના કાર્ય નીચે મુજબ છે. તે શરીરને સુનિશ્ચિત આકાર, મજબૂતાઈ અને આધાર આપે છે. તે શરીરની અંદર આવેલા નાજુક અવયવોનું રક્ષણ કરે છે. તે શરીરના હલનચલનમાં પણ મદદ કરે છે. સાતમો સવાલ, પાંસળી પિંજર અને કરોડસ્તંભના બે બે કાર્ય લખો. તો પાંસળી પિંજરના કાર્યો તો તે હૃદય અને ફેફસાનું રક્ષણ કરે છે. તે શ્વાસોશ્વાસમાં મદદરૂપ બને છે. કરોડસ્તંભના કાર્ય, તે શરીરની મુખ્ય ધરી છે. તે શરીરને ટટાર રાખે છે, આગળ પાછળ નમવામાં મદદરૂપ થાય છે અને તે નાજુક કરોડરજ્જુનું પણ રક્ષણ કરે છે.
આઠમો સવાલ, ગોકળ ગાયની શરીર રચના જણાવી તે કઈ કેવી રીતે પ્રચલન કરે છે તે લખો. તો ગોકળ ગાયની પીઠ પર શંખ જેવી ગોળ રચના હોય છે, તેને કવચ કહે છે. તે ગોકળ ગાયનું બાહ્ય કંકાલ છે, પરંતુ તે હાડકાનું બનેલું નથી. તે ગોકળ ગાયનું રક્ષણ કરે છે. ગોકળ ગાય ચાલતી વખતે કવચના છિદ્રમાંથી એક જાડી સંરચના તથા શીર્ષને બહાર કાઢે છે. આ જાડી સંરચના તેનો માંસલ પગ છે. તે મજબૂત સ્નાયુના બનેલા હોય છે. તે સ્નાયુને વિસ્તારી અને સંકોચીને તરંગિત ગતિ દ્વારા ધીમી ગતિથી ગોકળગાયને આગળ વધારવામાં મદદ કરે છે. આ રીતે ગોકળગાય પ્રચલન કરે છે. નવમો સવાલ, માછલીની તરવાની પ્રક્રિયા સમજાવો. માછલી પાણીમાં તરવા શરીરનો અગ્રભાગ એક બાજુ વાળે છે અને પૂંછડી વિપરીત દિશામાં વાળે છે. પછી માછલી પોતાના શરીરને વાળે છે ત્યારે તીવ્રતાથી તેની પૂંછડી બીજા દિશામાં વળી જાય છે. આને પરિણામે માછલીને પાણીમાં ધક્કો લાગે છે અને માછલી આગળ તરફ ખસે છે. આવા પ્રકારના ક્રમિક ધક્કાઓ દ્વારા માછલી આગળ તરફ વધતી જાય છે. પૂંછડીના મીનપક્ષ આ કાર્યમાં મદદ કરે છે. માછલીના શરીર પર બીજા મીનપક્ષ આવેલા હોય છે, જે તરતી વખતે પાણીમાં સમતુલન જાળવવા તથા દિશા બદલવામાં સહાય કરે છે. દસમો સવાલ, સાપ કેવી રીતે ગતિ કરે છે તે સમજાવો. સાપને પગ હોતા નથી. તેના શરીરમાં લાંબો કરોડસ્તંભ હોય છે. તેના શરીરમાં પાતળા અને અનેક સ્નાયુઓ આવેલા હોય છે, જે કરોડસ્તંભ, પાંસળીઓ અને ત્વચાને એકબીજા સાથે જોડે છે. સાપ સરકીને ચાલે છે. ચાલતી વખતે સાપ શરીરને વળાંક આપી ઘણા વલયો બનાવે છે. તેનો પ્રત્યેક વલય તેને આગળની તરફ ધકેલે છે. આ ક્રિયાનું પુનરાવર્તન થતું રહે છે અને સાપ વળાંકવાળા માર્ગે આગળ વધતો રહે છે. તેના શરીરના સ્નાયુઓ મજબૂત હોવાથી તે અત્યંત ઝડપથી ગતિ કરી શકે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, વૈજ્ઞાનિક કારણ આપો. એમાં પહેલો સવાલ, નાના બાળકોને ટટ્ટાર બેસવાની ટેવ પાડવી જોઈએ. તો જોઈએ ઉત્તર. નાના બાળકોના હાડકાં પોચા હોય છે. નાનપણમાં હાડકાં પ્રમાણમાં સહેલાઈથી વળી શકે તેવા હોવાથી બાળક ટટ્ટાર ન બેસે તો હાડકાં વળી જઈને ખૂંધાપણું આવવાની શક્યતા રહે છે. તેથી નાના બાળકોને ટટ્ટાર બેસવાની ટેવ પાડવી જોઈએ. બીજું, પક્ષીઓનું શરીર ઉડવા માટે અનુકૂલિત હોય છે. તો પક્ષીઓના હાડકાં છિદ્રિષ્ટ અને હલકા હોય છે. શરીરમાં વાતાશયો હોય છે તથા શરીર ઉપર પીછાનું આવરણ હોય છે. આથી શરીર વજનમાં હલકું રહે છે. તેમના અગ્ર ઉપાંગોનું પાંખોમાં રૂપાંતર થયેલું હોય છે, જે હવામાં ઉડવા માટે મદદરૂપ બને છે. તેમના ખભાના હાડકાં મજબૂત હોય છે. છાતીના અસ્થિઓ ઉડ્ડયન સ્નાયુઓને જકડી રાખવા માટે રૂપાંતરિત થયેલા હોય છે, જે પાંખોને ઉપર નીચે કરવામાં સહાયરૂપ થાય છે. તેમનું શરીર ધારારેખીય રચનાવાળું હોય છે, જેથી ઉડતી વખતે હવાનો અવરોધ ઓછો નડે છે. આ બધા અનુકૂલનોને લીધે પક્ષીઓ હવામાં સરળતાથી ઉડી શકે છે. ત્રીજો સવાલ, માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. તો માછલીના શરીરનો આકાર હોડી જેવો છે. આવી શરીરની રચનાને ધારારેખીય રચના કહે છે. આ રચનાને કારણે પાણી અહીં તહીં ધકેલાઈ જાય છે, તેથી માછલીને પાણીનો અવરોધ નડતો નથી. તેના અગ્ર ઉપાંગોનું મીનપક્ષોમાં રૂપાંતર થયેલું હોય છે, જે તરવામાં મદદરૂપ બને છે. માછલીના શરીર ઉપર બીજા મીનપક્ષો હોય છે અને પૂંછડી હોય છે, જે તરવામાં તથા પાણીમાં સંતુલન રાખવા અને દિશા નક્કી કરવામાં સહાયરૂપ થાય છે. આ બધા અનુકૂલનોને લીધે માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે.
પ્રશ્ન નંબર આઠ, તફાવત અસ્થિ અને કાસ્થિ. તો પહેલું, તે સખત હોય છે, તે વળી શકતા નથી. કાસ્થિ, તે પ્રમાણમાં નરમ છે અને તે વળી શકે છે. ત્યાર પછી છે જોડકા. તો એમાં પહેલું છે અળસિયા, એમાં આવશે વિકલ્પ સી વલયો. ગોકળગાય, તો એમાં આવશે કવચ. વંદો, તો એમાં આપણે જોડીશું બે જોડ પાંખો, ત્રણ જોડ પગ અને સાપને આપણે જોડીશું લાંબો કરોડ સ્તંભ. ત્યાર પછી છે ઉપલું જડબું, એને જોડીશું વિકલ્પ સી એક અચલ સાંધો. પાંસળીઓને જોડીશું વિકલ્પ એ બાર જોડ સાથે. કરોડ સ્તંભને જોડીશું વિકલ્પ બી તેત્રીસ હાડકા અને ખોપરીને આપણે જોડીશું વિકલ્પ ડી મગજનું રક્ષણ કરે છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો આપણી જે અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર ફોન કરીને. કોઈપણ પ્રકારની પીડીએફ જેમ કે સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી grammar, unit test, assignment, paper, કોઈપણ પ્રકારની. આપણી એપ્લિકેશન પણ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી શકો છો અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો, જેના કુલ ચાર ગુણ છે. પહેલું, અળસિયું કેવી રીતે હલનચલન કરે છે તે સમજાવો. તો અળસિયાના શરીરમાં હાડકાં હોતા નથી તેમજ તેને પગ નથી, પરંતુ અળસિયાના શરીરમાં સ્નાયુઓ હોય છે. અળસિયાનું શરીર અનેક વલયો એકબીજા સાથે જોડવાથી બને છે. અળસિયાના સ્નાયુઓ સંકોચન અને વિસ્તરણ પામે તેના શરીરને આગળ વધારે છે. ચાલતા સમયે અળસિયું તેના શરીરના પશ્વ ભાગને ભૂમિ સાથે જકડી રાખે છે તથા આગળના ભાગને ફેલાવે છે. તેના પછી તે અગ્રભાગને ભૂમિ સાથે જકડી રાખે છે તથા પશ્વ ભાગને ખુલ્લો કરી દે છે. ત્યારબાદ શરીરને સંકુચિત કરે છે તથા પશ્વ ભાગને આગળની તરફ ખેંચે છે. આનાથી તે કેટલાક અંતર સુધી આગળ વધે છે. અળસિયું આ પ્રકારનું વારંવાર પુનરાવર્તન કરીને માટીમાં આગળ ખસે છે. તેના શરીરમાં સ્ત્રવતો ચીકણો પદાર્થ તેને માટીમાં ચાલવા માટે મદદરૂપ થાય છે. વળી તેના શરીરમાં નાના નાના અનેક વજ્રકેશ આવેલા હોય છે. આ વજ્રકેશ માટીમાં તેની પકડને મજબૂત બનાવે છે. આ રીતે અળસિયું પગ ન હોવા છતાં પ્રચલન કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચેના કોષ્ટકમાં પૂર્તિ કરો. ચાલો, અહીંયા કોષ્ટક પ્રાણીઓ અને એકબીજાથી એક સ્થાનેથી બીજા સ્થાને કેવી રીતે ગતિ કરે છે તે અહીંયા કોષ્ટક આપણને આખું આપવામાં આવેલું છે. અહીંયાથી જોઈ અને તમે આ કોષ્ટક લખી શકો છો. ત્યાર પછી છે બીજું કોષ્ટક, આપણા શરીરના ભાગો અને તેમનું હલનચલન. તો અહીંયા દરેક ભાગો એ સંપૂર્ણ ફરે છે કે નહીં, અંશતઃ ફરે છે, નમે છે, ઉપર ઉઠે છે કે બિલકુલ ગતિ નથી કરતા, એ કોષ્ટક પણ આપણે દર્શાવેલું છે. ત્યાર પછી કેટલીક પ્રવૃત્તિઓ આપણને આપેલી છે અને આ પ્રવૃત્તિના સોલ્યુશન તમને માત્ર ને માત્ર Ocean Coaching Classes પર જ મળી રહેવાના છે. તો જરૂરથી આ વિડીયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ છમાં અભ્યાસ કરતા હોય તે દરેકે દરેક વિદ્યાર્થીઓને આ વિડીયો શેર કરી દેજો. ચાલો, પહેલી પ્રવૃત્તિ, હાડકાના સાંધાની અગત્યતા સમજાવો. તો એમાં સાધન સામગ્રી, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય આપણે દર્શાવેલા છે.
ત્યાર પછી છે બીજી પદ્ધતિ, હાડકાના સાંધાની અગત્યતા સમજાવો. તો અહીંયા સાધન સામગ્રી, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય આપેલા છે. વીડિયો સ્ટોપ કરી અથવા તો પોઝ કરી તમે આ પ્રવૃત્તિનો અભ્યાસ કરી શકો છો, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઉપર મૂકેલી છે, ત્યાંથી પણ તમે એનો અભ્યાસ કરી શકશો. ત્રીજું, વંદાની ગતિમાં સહાયરૂપ થતા શરીરના ભાગોનું અવલોકન કરવું. એમાં સાધન સામગ્રી કોઈ પણ નહીં આવે, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય આપણને આપેલા છે. મિત્રો, અહીંયા આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર પાંચ જે છે તેનું અહીંયા સંપૂર્ણ સોલ્યુશન આપણે કરીએ છીએ, એટલે કે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ છના જે સત્ર બે છે તે સત્ર બેની અંદર પાઠ નંબર છના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ ગાલા સ્વાધ્યાય પોથીના. દોસ્તો, આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો અને સરસ મજાની લાઇક આપવાનું પણ ભૂલશો નહીં.